વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ દસ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર તેર, આપણું પર્યાવરણનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. મિત્રો, તમે આ જવાબ વિજ્ઞાનની નોટબુકમાં લખી શકો છો અને આપણી ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું, જેથી તમને મિત્રો આ પ્રકારના સોલ્યુશન સૌથી પહેલાં મળી રહે. પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે? તો ઘાસ, પુષ્પ અને ચામડું, એટલે કે એ પણ સાચું છે. ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક, તો એ મિત્રો નથી સાચું. સી, ફળોની છાલ, કેક તેમજ લીંબુનો રસ, તો સાચું છે. કેક, લાકડું તેમજ ઘાસ, તો આ પણ સાચું છે. તો આપણે જવાબમાં લખીશું કે એ, સી અને ડી ત્રણે ત્રણ આપણા જે જવાબો છે તે વિદ્યાર્થી મિત્રો સાચા છે. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે સાચો જવાબ જે છે તે લખીશું બી, ઘાસ, બકરી અને માનવ, એ ત્રણે આપણા સાચો જવાબ આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલામાંથી કયો પર્યાવરણ પ્રત્યેનો હકારાત્મક અભિગમ દર્શાવે છે? તો બજાર જતી વખતે સામાન માટે કપડાની થેલીઓ લઈને જવી, સાચું છે. બી, કાર્ય સમાપ્ત થવાની સાથે લાઇટ બલ્બ અને પંખાની સ્વિચો બંધ કરી દેવી. સી, માતા દ્વારા સ્કૂટર દ્વારા શાળાએ મૂકવા આવવાના સ્થાને તમારી શાળાએ ચાલતા જવું. તો ત્રણે ત્રણ સાચા છે. જવાબ આપણે લખીશું ડી, ઉપયુક્ત તમામ. પ્રશ્ન નંબર ચાર, જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ અથવા તો મારી નાખીએ તો શું થાય? જો કોઈ એક પોષક સ્તરના બધા જ સજીવોને મારી નાખવામાં આવે તો તે પોષક સ્તર ઉપરના બધા જ સજીવોનો નાશ થાય, તેમને પૂરતા પ્રમાણમાં ખોરાક મળે નહીં. બીજી તરફ નીચલા પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય અને નિવસન તંત્ર ખોરવાઈ જાય. મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, શું કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરો માટે અલગ અલગ હોય છે? શું કોઈ પોષક સ્તરના સજીવોને નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર દૂર કરવા સંભવ છે? જવાબ આવશે એ, દરેક પોષક સ્તર તેના નીચલા પોષક સ્તર પર નભે છે. જો કોઈ પોષક સ્તરને ખસેડવામાં આવે તો તેના ઉપરના તમામ પોષક સ્તરને નુકસાન પહોંચે. જો ઉત્પાદકોને દૂર કરવામાં આવે તો બધા જ પોષક સ્તરને અસર પહોંચે અને સજીવ સૃષ્ટિ ખોરવાઈ જાય. એટલે કે પોષક સ્તરના સજીવોને નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર દૂર કરવા સંભવ નથી.
પ્રશ્ન નંબર છ, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર પણ ભિન્ન ભિન્ન હોય છે? તો જવાબ આવશે મિત્રો એ, આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ ઝેરી પદાર્થોના સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને જૈવિક વિશાલન કહેવાય છે. પોષક સ્તરમાં નીચેથી ઉપર જતા રસાયણોની માત્રામાં વધારો થાય છે, એટલે કે સૌથી વધુ જૈવિક વિશાલન સૌથી ઉપરના સ્તરમાં આવતા સજીવોને વધારે હાનિ પહોંચાડે છે. પ્રશ્ન નંબર મિત્રો સાત, આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? તો જવાબ આવશે કે તે પર્યાવરણનું પ્રદૂષણ સર્જે છે, જૈવિક વિશાલનની સમસ્યા સર્જે છે. ભૂમિ પ્રદૂષણના કારણે જમીનમાં વસતા સજીવો મૃત્યુ પામે છે અને વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ અટકે છે. નિવસન તંત્ર પર માઠી અસર કરે છે. આહાર શૃંખલા ખોરવાઈ જાય છે. પ્રશ્ન નંબર આઠ, જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો જૈવ વિઘટનીય હોય તો શું તેની આપણા પર્યાવરણ ઉપર કોઈ અસર નહીં થાય? જો ઉત્પન્ન થતો બધો કચરો જૈવ વિઘટનીય હોય તો આ કચરો થોડા સમય બાદ વિઘટન પામે, તેનો ખાતર તરીકે યોગ્ય પદ્ધતિ દ્વારા ઉપયોગ કરી શકાય અને જમીનને ફળદ્રુપ બનાવી શકાય. આ બધો જ કચરો જૈવ વિઘટનીય હોય તો પર્યાવરણ કોઈ હાનિકારક અસર થતી નથી. પ્રશ્ન નંબર મિત્રો નવ, પોષક સ્તરના વિઘટનની આપણા માટે ચિંતાનો વિષય શા માટે છે? આ વિઘટનને સીમિત કરવા માટે કયા પગલાં લેવા જોઈએ? સૂર્યમાંથી આવતા ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી કિરણો સજીવોને નુકસાન પહોંચાડે છે. ઓઝોન સ્તર આ પારજાંબલી કિરણોથી રક્ષણ આપે છે. જો ઓઝોન સ્તરનું પ્રમાણ ઘટે તો આ કિરણો પૃથ્વીની સપાટી ઉપર પહોંચે અને મનુષ્યમાં તે ચામડીના કેન્સર, આંખના મોતિયા વગેરે સમસ્યાનું કારણ બને છે. ઓઝોન સ્તરને બચાવવા સીએફસીએસ એટલે કે ક્લોરોફ્લોરોકાર્બન્સનો ઉપયોગ ન કરવો જોઈએ. યુએનઈપીના મંતવ્ય અનુસાર સીએફસીનું ઉત્પાદન સીમિત રાખવામાં આવ્યું છે, જેના દ્વારા ઓઝોન સ્તરને રક્ષણ આપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી જોઈએ.